મિત્રો, જો તમારી તાકાત હોય તો આ એક વસ્તુ હોળીના દિવસે તમારા ઘરે લાવીને જોજો. 12 કલાકમાં જ તમારું જીવન બદલાઈ જશે અને દુનિયા તમારા પગે પડી જશે. હા મિત્રો, કરવું કે નહીં તે નિર્ણય લેવો એ કામ તમારું છે, અમારું કામ છે તમને સાચી માહિતી આપવી. મિત્રો, હોળી હવે થોડા જ દિવસોમાં આવી રહી છે અને એ જ કારણ છે કે અમે આ ખાસ વિડિયો તમારા માટે બનાવી રહ્યા છીએ, કેમ કે તમે આ એક અનોખી વસ્તુ વિશે જાણી શકો અને હોળીના દિવસે તેને તમારા ઘરમાં લાવી શકો, જેણે ઘણા લોકોને સફળતા, ધન અને શાંતિ અપાવી છે. મિત્રો, જીવનમાં ગરીબી હોય કે મુશ્કેલીઓ, તણાવ હોય કે મુશ્કેલ સમય, આ એક વસ્તુ તમારા જીવનમાં આવતા જ દરેક પ્રકારના દુઃખને દૂર કરી શકે છે. મિત્રો, હર કોઈ વ્યક્તિ ધનિક બનવા માંગે છે અને જીવનમાં સફળતા મેળવવા માંગે છે, પરંતુ ઘણીવાર નબળી પરિસ્થિતિઓ તેને આગળ વધવા દેતી નથી. પરંતુ આપણા તંત્રશાસ્ત્રમાં એવા કેટલાક ઉપાયો દર્શાવવામાં આવ્યા છે, જે જો ખાસ હોળીની રાત્રે કરવામાં આવે તો વ્યક્તિનું નસીબ જ બદલાઈ શકે છે. શાસ્ત્રોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ઉપાય કરનારને ક્યારે પણ કોઈની સામે હાથ ફેલાવવાની જરૂર રહેતી નથી. હવે આ વખતે હોળીની તારીખને લઈને ઘણા લોકોમાં મૂંઝવણ છે. કોઈ 13 માર્ચે હોળી માની રહ્યું છે તો કોઈ 12 માર્ચે, અને આથી ઉપાયો કરવાથી પહેલા જાણવું જરૂરી છે કે સાચી તારીખ શું છે, જેથી તમે યોગ્ય વિધિથી આ શુભ ઉપાય કરી શકો. પ્રિય દર્શક મિત્રો, હોળી એ માત્ર એક તહેવાર નથી, એ પ્રેમ અને વિશ્વાસ વધારવાનો અવસર છે. જૂના બધા વેરઝેર દૂર થઈ જાય છે અને લોકો એકબીજાને પ્રેમભેર મળી તહેવાર ઉજવે છે. હોળીના એક દિવસ પહેલા હોળી દહન કરવાની પરંપરા છે, જે મન અને આત્માની શુદ્ધિ સાથે જોડાયેલી છે. પંચાંગ અનુસાર આ વર્ષે પૂર્ણિમા તિથિ 13 માર્ચ 2025ના રોજ સવારે 10:35થી શરૂ થશે અને 14-20 માર્ચ 1925ના બપોરે 12:02 વાગ્યે પૂર્ણ થશે. એટલે કે 13 માર્ચે હોળી દહન થશે અને 14 માર્ચે રંગોની હોળી ઉજવાશે. વહાલા દર્શક મિત્રો, હોળી દહન માટે સૌથી શુભ સમય 13 માર્ચે રાત્રે 11:26થી 12:30 સુધી છે. આ સમયે જો તમે વિધિવત હોળી દહન કરશો તો ઘરના તમામ નકારાત્મક તત્વો દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરશે. તો મિત્રો, હવે વાત કરીએ એ ખાસ ઉપાયની, જે વર્ષો પહેલા રાજાઓ અને સમ્રાટો પણ કરતા, પણ આજે તે ધીમે ધીમે લોકો ભૂલી રહ્યા છે.
આ વિડીયોમાં અમે તમને એ જ પ્રાચીન ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં અજાયબીઓ કરી શકે છે. તો વિડિયો અંત સુધી જરૂરથી જુઓ અને જો તમે હજુ સુધી ડિવાઇન સ્ટોરી વોઇસ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા મહાલક્ષ્મી જરૂરથી લખજો. પ્રિય મિત્રો, જો તમે જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, જો તમે સફળતા માટે સંઘર્ષ કરી રહ્યા છો અને તમને ક્યાંય કોઈ રસ્તો દેખાતો નથી, તો આ એક વસ્તુ તમારા માટે ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ હોળીના દિવસે આ એક વસ્તુ પોતાના ઘરે લાવે છે તે વ્યક્તિના જીવનમાં તરત જ શુભ પ્રભાવો જોવા મળે છે. શાસ્ત્રોમાં માન્યતા છે કે આ એક વસ્તુમાં દેવી દેવતાઓનો નિવાસ છે અને જ્યાં પણ તેને રાખવામાં આવે છે ત્યાંની નકારાત્મક શક્તિઓ તરત જ દૂર થઈ જાય છે. ઘરના ક્લેશ અને ઝઘડાઓ સમાપ્ત થઈ જાય છે. જીવનમાં સુખ, શાંતિ અને ધનલક્ષ્મીનો વાસ થવા લાગે છે. તો પ્રિય દર્શક મિત્રો, આ એક વસ્તુ તમારું નસીબ બદલી શકે છે, તમારી પ્રગતિના દરવાજા ખોલી શકે છે અને તમને ધનિક અને સફળ બનાવી શકે છે કે પછી તમને જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તો આ ખાસ માહિતી કોઈ પણ રીતે ચૂકશો નહીં અને વિડીયોને અંત સુધી જોવો અને તમારું જીવન બદલવા માટે તૈયાર થઈ જજો. પ્રિય દર્શક મિત્રો, આજનો વિડિયો તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ બનવાનો છે, કેમ કે તમારી 5 મિનિટનો આ સમય તમારું ભાગ્ય બદલવાની શક્તિ ધરાવે છે. તો ડિવાઇન સ્ટોરી વોઇસ ચેનલ દ્વારા આજના વિડીયોને અંત સુધી ચોક્કસ જોવો અને બીજા લોકો સાથે પણ શેર કરો, જેથી બીજા લોકો પણ આનો લાભ મેળવી શકે અને તેમના આશીર્વાદ પણ તમને મળે. સાથે જ કોમેન્ટમાં જરૂરથી જય મહાલક્ષ્મી લખજો. મિત્રો, જે કોઈ પણ ડિવાઇન સ્ટોરી વોઇસ ચેનલ પર માતા મહાલક્ષ્મીજીનું સ્મરણ કરે છે તેને મહાલક્ષ્મી માતા તરત જ આશીર્વાદ આપે છે. પ્રિય દર્શક મિત્રો, દરેક વ્યક્તિ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગે છે અને તેમના આશીર્વાદ મેળવવા માંગે છે, પણ માતા લક્ષ્મીનું મન એટલું ચંચળ છે કે જો આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી જાય અથવા એવું કંઈક થાય જે માતા લક્ષ્મીને ન ગમે, તો તે તરત જ તે ઘર છોડીને ચાલ્યા જાય છે. એટલે જ આજે અમે તમને એક એવી ચમત્કારિક અને પ્રભાવશાળી વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે લક્ષ્મી માતાને ઘરમાં સ્થાયી રાખી શકે છે અને તમારું નસીબ ચમકાવી શકે છે. પ્રિય દર્શક મિત્રો, હોળી હિન્દુ ધર્મના સૌથી પવિત્ર તહેવારોમાંનો એક ગણાય છે, જે આપણા ઇતિહાસમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર બની ગયો છે અને આ તહેવાર માત્ર રંગો અને આનંદ માટે જ નથી, પણ તેની પાછળ પ્રાચીન અને ધાર્મિક મહત્વ પણ છે. પૌરાણિક કથાઓમાં હિરણ્યકશ્યપ અને ભક્ત પ્રહલાદની કહાનીથી લઈને હોળિકા દહન સુધીની ઘટનાઓ એ સુનિશ્ચિત કરે છે કે સારું કર્મ કે કાર્ય હંમેશા દુષ્કર્મ પર વિજય મેળવે છે. તેથી જ હોળીના દિવસે કરવામાં આવેલા ખાસ ઉપાયો ખૂબ જ પ્રભાવશાળી સાબિત થાય છે, જેનાથી કોઈ પણ વ્યક્તિ તેના દુર્ભાગ્યને સદ્ભાગ્યમાં બદલાઈ શકે છે અને દરેક સમસ્યાઓ દૂર કરી શકે છે. પ્રિય દર્શક મિત્રો, જો તમે મહેનત કરો છો પણ પરિણામ મળતું નથી, ગરીબી અને મુશ્કેલીઓ હંમેશા પીછો કરે છે, તો આ હોળી તમારા માટે ખુશીઓ લઈને આવશે. અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો વ્યક્તિ હોળીના દિવસે એક ખાસ વસ્તુ પોતાના ઘરમાં લાવે તો તેના જીવનની બધી નકારાત્મકતા દૂર થાય છે અને ધન, સંપત્તિ, સુખ સમૃદ્ધિ બધું જ મળે છે. આ એક વસ્તુમાં દેવી દેવતાઓનો નિવાસ છે અને જ્યાં પણ તેને રાખવામાં આવે ત્યાં નકારાત્મક શક્તિઓ તરત જ દૂર થઈ જાય છે. ઘરના સભ્યો સાથેના ક્લેશ, વિવાદો, મનદુખ અને ઝઘડાઓ સમાપ્ત થઈ જાય છે. જીવનમાં સુખ, શાંતિ અને માતા ધનલક્ષ્મીનો વાસ થવા લાગે છે. પ્રિય દર્શક મિત્રો, આ એક વસ્તુ તમારું નસીબ બદલી શકે છે અને તમારી પ્રગતિના દરવાજા ખોલી શકે છે અને તમારે જીવનમાં ક્યારે પણ કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. ક્યારે તમારે કોઈની સામે હાથ નહીં ફેલાવવો પડે કે કોઈને કરગરવું નહીં કરવી પડે. તો આજના વિડીયોને અંત સુધી જુઓ અને તમારું નસીબ બદલવા માટે તૈયાર થઈ જા. મિત્રો, ગ્રહ દોષ જેમ કે રાહુ, કેતુ અને મંગળ જીવનમાં દુઃખ, પરેશાની અને કષ્ટો લાવે છે, પણ તેની અસર દૂર કરવા માટે હોળીના કેટલાક અજમાયશી ઉપાયો ખૂબ જ અસરકારક સાબિત થાય છે. જ્યારે હોળીની આગ ઠંડી થઈ જાય ત્યારે તમે તેની રાખ લાવીને પાણીમાં ઓગાળી શનિવાર કે સોમવારે ભગવાન શંકરજીનું અભિષેક કરો અથવા શિવલિંગને સ્નાન કરાવો. એ માત્ર ધાર્મિક શ્રદ્ધાનું પ્રતીક નથી, પણ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે પણ આ એક શક્તિશાળી ઉપાય છે. આ ઉપાય કુંડળીમાં રહેલા ગ્રહ દોષ દૂર કરવા, નકારાત્મક ઉર્જા હટાવવા અને આધ્યાત્મિક પ્રગતિ માટે મદદરૂપ થાય છે. પ્રિય દર્શક મિત્રો, હોળીની રાખનો વપરાશ લાલ કિતાબના કેટલાક ઉપાયોમાં પણ ખાસ જણાવવામાં આવ્યો છે. તેથી મિત્રો, હોળી દહન પછી ઘરના ખૂણાઓમાં તેની આ રાખ છાંટવી જોઈએ, કારણ કે અહીં નકારાત્મક ઉર્જા વધુ એકઠી થતી હોય છે. ત્યારે અમુક ખૂણાઓ એવા હોય છે જ્યાં સફાઈ કરવા છતાં પણ કચરો રહેલો રહે છે અને એ નકારાત્મક ઉર્જા માટે પ્રભાવી સ્થાન બની જાય છે, જે ઘરની શાંતિ અને સુખને નષ્ટ કરી શકે છે.
જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે અને તમે સતત પરેશાન છો તો આ ઉપાય તમારા માટે ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. હાલા દર્શક મિત્રો, જો તમારું ધંધામાં સતત નુકસાન થઈ રહ્યું છે અથવા વ્યવસાય બંધ થવાની નજીક છે, તો હોળી દહનના દિવસે દાડમના વૃક્ષની ડાળી એટલે કે દાડમની ડાળ કાપીને પેન બનાવવી અને જે વ્યક્તિ પર શંકા હોય કે તેણે તમને કોઈ દુઃખ આપ્યું છે અથવા કાળો જાદુ કરાવ્યો છે કે તંત્ર મંત્ર કરાવ્યા છે, તો તેના નામનું લેખન હોળીના સ્થળે તે ડાળી ઉપર કરવું અને ગુલાલ છાંટીને હોળીમાં અર્પણ કરવું અને પછી એક માળા બનાવી એક ભાગ હોળીમાં ચડાવવો અને બીજો ભાગ ઘરમાં આખા વર્ષ માટે રાખવો. મિત્રો, આ ઉપાય દ્વારા તમારું ધંધાકીય સંકટ દૂર થઈ શકે છે. વાલા દર્શકો, જો તમારા પર કોઈનો ઉધાર છે અને સામેનો વ્યક્તિ પરત નહીં કરતો હોય તો હોળીની રાખ લાવીને તેને લાલ કપડામાં બાંધીને ખિસ્સામાં રાખો અને ઉધાર માંગવા જાઓ તો આ ઉપાયથી તે વ્યક્તિ તરત જ પૈસા પરત કરશે. અને હોળી દહનની વિધિ વખતે દેશી ઘી, 2 લવિંગ, 1 બતાશા, 1 પીપળાનું પાન અને થોડું મીઠું હોળીની અગ્નિમાં અર્પણ કરવું. જો ધનના માર્ગો બંધ થઈ ગયા હોય અને ઘરના કોઈ સભ્ય હંમેશા બીમાર રહેતા હોય તો આ ઉપાય કરવાથી તરત જ લાભ જોવા મળે છે. તેમજ જો કોઈ વ્યક્તિ હોળીની રાખ ચાંદીના તાબીઝમાં ભરીને ગળામાં પહેરે તો તેના પર કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ પ્રભાવિત નહીં થાય અને ભૂત, પ્રેત અને કાળા જાદુનો પણ કોઈ અસર નહીં થાય. અને જો ઘરના મુખ્ય દરવાજા પર શાંતિ અને સુરક્ષા માટે કેટલીક વ્યવસ્થા કરવી હોય તો હોળીની રાખ લાલ કપડામાં બાંધીને ગૂંથવી, જેથી કોઈ તમારું તાંત્રિક બંધન ન કરી શકે. પ્રિય દર્શક મિત્રો, જો તમારી કોઈ ખાસ ઈચ્છા છે અને તે પૂર્ણ ના થઈ રહી હોય તો એક કાળા કપડામાં 7 કાળા તલ, 7 લવિંગ, 3 સુપારી અને 50 ગ્રામ રાઈ મૂકી ગાંઠ બાંધવી અને શરીર પર 7 વખત ફેરવવી. ખાસ કરીને બીમાર અથવા પરેશાન વ્યક્તિ માટે આ ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. અને પછી તેને હોળીની અગ્નિમાં મૂકી 3 વખત ઈચ્છા બોલવી. આ તાંત્રિક ઉપાયથી તમારું ઈચ્છિત કામ ઝડપથી પૂરું થશે અને કોઈ પણ નકારાત્મક શક્તિ તમારી ઈચ્છા પૂર્ણ થવાથી રોકી નહીં શકે. વાલા દર્શક મિત્રો, જો તમારા વ્યવસાય કે નોકરીમાં ઉન્નતિ થતી નથી તો ગોમતી ચક્ર લઈને આખા ઘરમાં 7 વખત ફેરવવું અને પછી તેને હોળીની અગ્નિમાં અર્પણ કરવું. આ ઉપાયથી ઘરમાંથી રોગ બીમારીઓ દૂર થાય છે અને kuldevi કે પિતૃ દોષ હોય તો તેનો પણ અંત આવે છે. અને જો ઘરમાં ભૂત, પ્રેત કે અન્ય નકારાત્મક શક્તિઓનો પ્રભાવ હોય તો તે પણ દૂર થાય છે. દર્શકો, જો ધન અને સમૃદ્ધિ મેળવવી હોય તો આંકડાના મૂળ ઉપાડી અને તેને ઘરમાં લાવી પૂજાથી પ્રાણ પ્રતિષ્ઠા કરવી અને લાલ કપડામાં બાંધીને ઘરમાં પાણી રાખતા હોય ત્યાં મૂકી દેવું. આ ઉપાયથી ઘરમાં ધનની પ્રવૃત્તિ વધી જાય છે અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. તેમજ દરેક હોળી પર આ ઉપાય પુનઃ કરવો, જેથી તેનો લાંબા સમય સુધી પ્રભાવ રહે. વહાલા દર્શક મિત્રો, હોળી દહન સમયે 7 પીપળાના પાન લઈને 7 પરિક્રમા કરો અને દરેક પરિક્રમા પર એક પાન હોળીની અગ્નિમાં અર્પણ કરો. આ ઉપાયથી તમારા અટકેલા કાર્યોમાં ઝડપથી પ્રગતિ જોવા મળશે અને જે પણ બાધાઓ આવી રહી હોય તે દૂર થશે. મિત્રો, આ રીતે 7 પરિક્રમામાં 7 પીપળાના પાન હોળીની અગ્નિમાં અર્પણ કરવાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. આ એક એવી પ્રાચીન વિધિ છે જે વર્ષોથી અજમાવાતી આવી છે અને અસાધારણ ફળ આપતી આવી છે. જ્યારે તમે આ પરિક્રમા કરો ત્યારે મનથી વિશ્વાસ રાખવો કે જે કંઈ માંગશો તે નક્કી પૂર્ણ થશે. મિત્રો, હોળીના દિવસે એક ખાસ ઉપાય એ છે કે ઘરના તમામ સભ્યોએ રાઈનું લપસી બનાવીને આખા શરીરે મસાજ કરવું જોઈએ. આ માત્ર તન સ્વચ્છ કરવા માટે જ નહીં, પણ શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધિ માટે પણ મહત્વપૂર્ણ છે. પછી જે પણ મેલ બહાર આવે તેને હોળીની અગ્નિમાં અર્પણ કરી દેવો. આવું કરવાથી તંત્રમંત્રનો પ્રભાવ સંપૂર્ણપણે નાશ પામે છે અને શરીર તંદુરસ્ત અને ઉર્જાવાન રહે છે. સાથે જ હોળીની રાખને ઘરના આસપાસ અને દરવાજા પર છાંટવી જોઈએ, જેથી કરીને ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશી ન શકે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. દર્શક મિત્રો, જો ઘરના લોકોએ કોઈ ખરાબ નજર કે તાંત્રિક પ્રભાવનો સામનો કરવો પડી રહ્યો હોય તો એક ખૂબ જ પ્રભાવી ઉપાય છે. જવ, અરસી અને કુશાને ગાયના હાણમાં મિક્સ કરીને એક નાનું ઉપડું બનાવો અને તેને ઘરના મુખ્ય દરવાજા પર લટકાવો. વહાલા દર્શકો, આવું કરવાથી ઘર અને ઘરમાં રહેતા લોકો ખરાબ શક્તિઓ, દૃષ્ટિદોષ અને તંત્રમંત્રથી સુરક્ષિત રહે છે. આ એક પ્રાચીન અને શક્તિશાળી ઉપાય છે જે ઘરને સદાય શાંતિમય અને સુખમય બનાવે છે. તેમજ હોળીના શુભ દિવસે જ્યારે પવિત્ર અગ્નિ પ્રજ્વલિત થાય છે ત્યારે તમને તમારા જીવનમાંથી બધી નકારાત્મકતા દૂર કરવાની તક મળે છે. એટલે હાથ જોડીને શ્રદ્ધાથી હોળીની અગ્નિની 3 પરિક્રમા કરવી જોઈએ, કેમ કે આવું કરવાથી રોગ દુઃખ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં પ્રવેશી શકે છે. મિત્રો, આ માત્ર ધાર્મિક વિધિ જ નથી પણ વૈજ્ઞાનિક રીતે પણ પુરવાર થયેલા ઉપાયો છે જે આપણા જીવનને સુખમય બનાવે છે. મિત્રો, હોળિકા દહન પછી બાકી રહેલી પવિત્ર રાખને મસ્તક પર લગાવવી જોઈએ, પણ તેને લગાવવાનો એક ખાસ અને શાસ્ત્રીય માર્ગ છે.
ડાબી બાજુથી જમણી બાજુ સુધી ત્રણ રેખાઓ દોરવી જોઈએ, જેને ત્રિપુંડ કહેવામાં આવે છે. આ ત્રિપુંડ ધારણ કરવાથી 27 દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે પહેલી રેખા ભગવાન મહાદેવના પ્રતીક છે, બીજી રેખા મહેશ્વરના પ્રતીક છે અને ત્રીજી રેખા ભગવાન શિવના પ્રતીક છે. એટલે કે જ્યારે તમે હોળીની અગ્નિની રાખ મસ્તક પર ધારણ કરો છો, ત્યારે તમારી બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે, તમારા મનમાં શાંતિ રહે છે અને ભગવાન શિવની અપરંપાર કૃપા તમારા પર વરસી શકે છે. તો મિત્રો, આ પાવન હોળીના દિવસે આ તમામ ઉપાયો અજમાવો અને તમારું જીવન ધન્ય બનાવો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો, જેથી અન્ય લોકો પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો ચોક્કસપણે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય મહાલક્ષ્મી લખીને માતા લક્ષ્મીની કૃપા તમારા જીવન પર બની રહે તે માટે આશીર્વાદ મેળવો. તો મિત્રો, ફરી મળશું એક નવા અને રસપ્રદ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા લક્ષ્મી, જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ.